વાગડના આડેસર ખાતે સૌથી જાણીતી અને કોમી એકતાના પ્રતીક સમી પઠાઈસા પીર દરગાહ ખાતે ઉર્સનો મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આજુબાજુના લોકો આ પઠાઈસા પીર દરગાહ ખાતે ઉર્સના મેળામાં હાજરી આપી હતી. આડેસર બ્યુરોના વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર ખાતે પઠાઈસા પીરનો ઉર્સ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં આ ઉર્સમાં ભાઈઓ બહેનો પોતાના પરિવાર સાથે ઉમટી પડ્યા હતા. બજાર ભરાઈ હતી. ઉર્સનું આયોજન આડેસર સુન્ની મુસ્લિમ જમાત દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આ ઉર્સના આયોજન ધમાકેદાર કરવામાં આવ્યું હતું અને આડેસર સહિત આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો આ ઉર્સનો આનંદ માણવા માટે આવી પહોંચ્યા હતા. સવારે ચાદરપોશી કરવામાં આવી, ત્યારબાદ તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં કાદિર બાપુ જિલાની અને મૌલાના શફરુદ્દીન અકબરીએ ખિતાબ ફરમાવેલી હતી. તકરીર બાદ આમ નયાઝનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો હતો. તમામ ઉર્સનું સંચાલન આડેસર મુસ્લિમ જમાતના પ્રમુખ આદમ હિંગોરજા દ્વારા કરવામાં આવ્યું હતું અને સફળ આયોજન બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન પણ મળ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ ઉર્સનો આનંદ માણ્યો હતો.
नारे रिसालत, नारे रिसालत। तन से जुदा हो माहे रमज़ान दिन जुमा हो।
हुर्मत पे कभी आँच नहीं आने देंगे।